ધોરાજીના ધારાસભ્ય લલિત વસોયા સામે વર્ષ બે હજાર ઓગણીસના ફેબ્રુઆરીમાં જેતપુરના સરદાર ચોકમાં રાયોટિંગનો ગુનો નોંધાયો હતો. સરકાર દ્વારા આ કેસ પાછો ઠેલવવા આદેશ કરવામાં આવ્યો હતો, પરંતુ વકીલની શરત ચૂકથી સોલ્વન્સી જામીન રજૂ નહીં થતા આજે જેતપુર કોર્ટે ફરી આ તમામ લોકોને સ્થળ ઉપર દસ હજારની રોકડ ડિપોઝિટ અને વીસ હજારના સોલ્વન્સી જામીન માટે હુકમ કરેલ હતો.
બે હજાર સત્તરમાં ફેબ્રુઆરી મહિનામાં જેતપુરમાં એક રાયોટિંગનો ગુનો પાટીદાર અનામત આંદોલન વખતે નોંધાયેલો હતો. આમ તો સરકારમાંથી આ કેસ પરત ખેંચવા માટેના હુકમ થઈ ગયા છે, પરંતુ કોઈ ઓફિશિયલી કારણોસર અહીં સુધી હુકમ પહોંચ્યો નથી. અને અમે સૌ જે આરોપીઓ છીએ, આરોપીઓ અત્યારે કોર્ટમાં રજૂ થયા છીએ. કોર્ટમાં દસ દસ હજાર રૂપિયા રોકડા અને વીસ હજાર રૂપિયાના જામીન સોલવન્સીવાળા આપવાના છે. એની પ્રોસિજર અત્યારે ચાલી રહી છે અને ડે ટુ ડે આ કેસ ચાલવાનો છે.